બનાસકાંઠા જિલ્લામાં બસો એકવીસ અસામાજિક તત્વોની યાદી જાહેર કરવામાં આવી છે. બનાસકાંઠામાં અસામાજિક તત્વો અને અસામાજિક પ્રવૃત્તિને કસવા માટે સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. રાજસ્થાન અને ગુજરાતને જોડતી તમામ બોર્ડરો પર પોલીસે ઝીણવટભરી ચેકિંગ હાથ ધર્યું છે. અમીરગઢ બોર્ડર પર હાથ ધરાયેલા સઘન ચેકિંગમાં એસપી અક્ષયરાજ મકવાણા પણ જોડાયા. તમામ બોર્ડર પર એલસીબી, એસઓજી સહિતની અલગ અલગ ટીમોએ હાથ ધર્યું છે ચેકિંગ.
ડીજીપી સરના આદેશ બાદ અને આઈજી સરની સૂચના અનુસાર બનાસકાંઠા પોલીસ દ્વારા આશરે બસો ત્રેવીસ જેટલા એક ગુંડા તત્વોની એક યાદી બનાવવામાં આવેલી છે અને આ તમામે તમામ લોકો ઉપર કાયદેસરની કડકમાં કડક હાલમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત બનાસકાંઠા જિલ્લો જે છે એ રાજસ્થાનની સાથે બસો પંચ્યાસી જેટલી કિલોમીટરની બોર્ડર સાથે સંકળાયેલો હોય અને મોટા ભાગની મોટી બોર્ડરો જે છે એ બનાસકાંઠાની સાથે સંકળાયેલી હોય. આવી તમામે તમામ ચેકપોસ્ટો ઉપર ખૂબ મોટા પ્રમાણમાં હાલની અંદર વ્હીકલ ચેકિંગ કરવામાં આવે છે. આ તમામે તમામ ચેકપોસ્ટો ઉપર લોકલ પોલીસની સાથે સાથે એલસીબીની ટીમને લગાડી અને તમામે તમામ વ્હીકલો કે જે ગુજરાતમાં આવી રહ્યા છે તેના ચલાવનાર લોકોને, એની સાથે બેઠેલા લોકોને બ્રેથ એનાલાઇઝરનો